Radhe Radhe અને જય સિયારામ મારા વાલા મિત્રોને. અત્યારે હાલ ભાઈ આપણે હાજર છીએ SD મોટરલેન્ડ એટલે કે મારી ઓફિસે. ભાઈ, ગાડીઓનો ફૂલે ફૂલ્લી સ્ટોક અત્યારે હાલ અપડેટેડ કરી દીધેલો છે. જો તમારે ગાડી ખરીદવાની ગણતરી બેસતી હોય તો તમે SD મોટરલેન્ડની મુલાકાત અવશ્ય કરી શકો છો. ભાઈ, આપણે ઓરિજિનલ ગાડી એન્જિન કંપની ફિટેડ સાથે એકદમ રિઝનેબલ કિંમતની અંદર ગાડી વેચતા હોઈએ છીએ. આપણા ઘણા બધા સેટિસ્ફાઈડ કસ્ટમર છે ભાઈ, આપણે રિવ્યુ પણ મૂકેલા જ છે આગળ ઘણા બધા. તો અત્યારે હાલ આપણે તમારા માટે એક ડોક્ટર ઓનર ડીઝલની અંદર જબરજસ્ત ગાડી લઈને હાજર થઈ ગયા છે. તો ભાઈ, મોડું કર્યા વગર પહોંચી જઈએ સીધા ગાડી જોડે. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. વોક્સ વેગનની એમિયો ગાડી આપણે જોઈ રહ્યા છીએ. શરૂઆત કરશું નંબર પ્લેટથી. 9 ને 1 10 ને 3 13 ને 3 16. લાજવાબ ટોટલ ભાઈ થઈ રહ્યું છે. ફ્રન્ટ સાઈડની ચર્ચા કરીએ તો ભાઈ, ઓરિજિનલ વસ્તુ આવવાની છે. લાઇટોની કન્ડિશન તમને સારી એવી મળી જવાની છે ભાઈ. ચાર બાજુ પ્રદક્ષિણા કરીશું આપણે અને ગાડીની કન્ડિશન જોઈશું ભાઈ. ટાયરોની કન્ડિશન સારી દેખાઈ રહી છે. કંઈક ગાડીની કન્ડિશન અત્યારે હાલ આપણને આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. ડીઝલની અંદર ગાડી મળી જવાની છે. વોક્સ વેગન કંપનીની એમિયો ગાડી છે ભાઈ, ડીઝલની અંદર મળી જવાની છે. 2017ના મોડલની અંદર ગાડી છે ભાઈ. ગાડી આખે આખી તમને ઓરિજિનલ મળી જશે. કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ મળી જવાનો છે નહીં ભાઈ ગાડીની અંદર. ગાડીનું એન્જિન એકદમ કંપની ફિટેડ મળી જવાનું છે. હવે આપણે ચર્ચા કરીશું ગાડીની અંદર જઈને. તો શરૂઆત કરશું ભાઈ ચાવીથી. તો ચાવીની કન્ડિશન કંઈક હાલ અત્યારે આપણને આ રીતે જોવા માટે મળી રહી છે. અનલોક થઈ ગઈ છે ગાડી ભાઈ. દરવાજા ખોલીશું. દરવાજાની અંદર ભાઈ લોક અનલોક કરવા માટે બટન મળી જવાનું છે. બે પાવર વિન્ડોના બટન મળી જવાના છે. સીટ કવરોની ચર્ચા કરીએ તો ભાઈ, સીટ કવરોની કન્ડિશન સારી એવી દેખાઈ રહી છે આપણને. હવે ચર્ચા કરીશું ફાઇનલી ડેશબોર્ડની. તો ડેશબોર્ડની અંદર ભાઈ એસીના વેન્ટ તમને કંઈક આ રીતે જોવા માટે મળી રહ્યા છે. અહીંયા આગળ તમને પાવર એટલે મતલબ કે હવા માટેનું બટન મળી જવાનું છે. ડેશબોર્ડની અંદર કોઈ બી જગ્યાએ ભાઈ લીટા લૂટી કે ફાટેલું તૂટેલું એવું કોઈ જગ્યાએ ડેશબોર્ડ દેખાતું છે નહીં ભાઈ. એરબેગની સુવિધા મળી જવાની છે. સ્ટેરિંગ ઉપર બી એરબેગની સુવિધા મળી જવાની છે. એલઈડી વાળું ટેપ મળી જવાનું છે ભાઈ. એસી મળી જવાનું છે તમને. મેન્યુઅલ મોડની અંદર ગાડી મળી જવાની છે. હવે ચર્ચા કરીશું પાછળથી. પાછળથી ગાડીના સોફાની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. કોઈ બી જગ્યાએ ફાટેલા તૂટેલા સોફા દેખાતા છે નહીં. એકદમ ઓકે કન્ડિશનની અંદર છે ભાઈ પાછળથી પણ ગાડી. હવે ચર્ચા કરી લઈએ ફાઇનલી એકવાર ડેકીની. આ હા હા, ડેકીમાં જબરજસ્ત સ્પેસ સાથે ભાઈ બહુ મોટી વિશાળ ડેકી મળી જવાની છે. ચર્ચા કરીએ સ્પેરવ્હીલની તો સ્પેરવ્હીલ ભાઈ અવેલેબલ છે અહીંયા આગળ. પાછળથી કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે અને પાછળથી ગાડી આખી ઓરિજિનલ મળવાની છે. હવે ફાઇનલી ચર્ચા કરી લઈએ એકવાર બોનેટની અને પછી ચર્ચા કરીશું મોડલ, પ્રોપર ડિટેલ, ભાવ અને તાલની.
ગાડીનું એન્જિન કંપની ફિટેડ મળી જવાનું છે. ફ્રન્ટ શો આખો ઓરિજિનલ છે ભાઈ. ગાડીની કન્ડિશન બહુ જ જબરજસ્ત દેખાઈ રહી છે અત્યારે હાલ. બાકીની ચર્ચા કરીએ તમારી સામે આવીને. અત્યારે હાલ ભાઈ આપણે વોક્સ વેગન કંપનીની એમિયો ગાડી ડીઝલની અંદર જોઈ છે ભાઈ. મોડલની ચર્ચા કરીશું તો 2017નું મોડલ મળી જવાનું છે. ઓનરશીપની ચર્ચા કરીએ તો ભાઈ વન ઓનર મળી જવાના છે. ડોક્ટર ઓનર ગાડી છે, ડીઝલની અંદર છે ભાઈ. કિલોમીટરની ચર્ચા કરી લઈએ તો માત્ર 82,000 કિલોમીટર ફરેલી, બહુ જ સરસ એવી કન્ડિશનની અંદર અત્યારે હાલ ભાઈ આપણે એમિયો ગાડી જોયેલી છે ભાઈ. મેઇન વાતની ચર્ચા કરીએ તો ભાઈ હકીકતે આ ગાડીની એવરેજ આપણે જે સ્વિફ્ટની અંદર એવરેજ આવે છે એટલા ભારોભાર એવરેજ આવે છે. મતલબ કહેવા જઈએ તો ભાઈ 20થી 25ની વચ્ચે તમને ગાડીની માઇલેજ મળી જવાની છે ભાઈ. પાવર પિકઅપ જર્મન એન્જિન સાથે જબરજસ્ત કન્ડિશનની અંદર ગાડી છે. જો તમારા ગણતરી બેસતી હોય એમિયો ગાડી ખરીદી કરવાની તો ફાઇનલી ભાવતાલની અંદર 3,11,000 રૂપિયાની અંદર બહુ જ રિઝનેબલ કિંમતમાં ગાડી આપી દેવાની છે. તો વહેલા તે પહેલાના ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે મારા ભાઈ, ફોન કરીને હાજર થઈ જજો ગાડી જોવા માટે. Thank you.